હેલો દોસ્તો, જય માતાજી, કેમ છો? મજામાં? તો આજે અમે આવ્યા છે ગુંડામાં ગુંડા ઉતારવા. તમે જોઈ રહ્યા છો ગુંડા કેમ ઉતારીએ. આ છે મારા મામા, એ વાહલામાં શું કરો મામા? દાંતેરી બાંધે છે ગુંડા ઉતારવા. આ છે ગુંડો. અત્યારે ચોમાસામાં ગુંડા કોઈને ખાવા હોય તો કહેજો. આ છે ફાર્મ. બોલો બોલો મામા, શું કહેતા હતા?
કાંઈ નથી કહેતો, હું બાંધું હું ભાઈ.
મામા બાંધવાનું કે. તો હાલો આપણે આગળ ઉપર જઈએ ઉતારવા. જો આમાં તમને ગુંડા દેખાતા હોય તો કોમેન્ટ કરીને બતાવી દો ક્યાં ક્યાં છે, એટલે અમારે ગોતવા ઓછા પડે.
ભાણુભા ગુંદા ઉતારે છે. ભાણુભા એમ કહે છે કે અહીં તો મસરિયા છે, ગુંદા ઉપર મસરિયા ન હોય. હવે એને શું છે કે થોડુંક આરા થાય છે ને ઉતારતા, એટલે એમ કહી દે મસરિયા છે, એટલે પછી હેઠા ઉતરીએ. પણ એમ મામો એમ નહીં કે હેઠો ઉતર તું, એ ઉતારવાના જ છે.
હેલો દોસ્તો, જય માતાજી, કેમ છો? મજામાં? તો હું ને મારા ભાઈ જગદીશભાઈ આજે માલિયા જઈ રહ્યા છે. તો હવે તમને આગળનો રસ્તો બતાવીશું, જોતા રહો અમારા સાથે. દોસ્તો, તો તમે રસ્તો જોઈ રહ્યા છો કેવો વીઆઈપી છે, એટલે અમારે રિક્ષા અહીં રાખવી પડે. દોસ્તો, તો અત્યારે અમે માલિયા પૂગી ગયા છે. તો હવે અમારે જવાનું છે રિક્ષાના ગેરેજે, જે છે મુન્નાભાઈ ગેરેજવાળા, કુલદેવ ઓટો ગેરેજ. તો અમે માલિયા પૂગી ગયા છે. તો અમે ત્યાં મુન્નાભાઈ ગેરેજવાળા ત્યાં જઈ રહ્યા છે. આ છે માલિયા હાથીનાનો ગેટ. જય માતાજી. તો તમે અમારા ભેગા જ લ્યો, આગળ મુન્નાભાઈને તમારી મુલાકાત કરાવીએ. તો હવે આપણે પૂગી ગયા છીએ અત્યારે મોટા ફૂલે, માલિયા હાથીના મોટા ફૂલે. તો તમે જોઈ રહ્યા છો, હમણાં તો મોટા ફૂલનું થોડુંક રિપેરિંગનું કામ ચાલુ હતું, તે હમણાં પૂરું થઈ ગયું છે. તો હવે આપણે હેલો દોસ્તો, તો આપણે મુન્નાભાઈના ગેરેજે પૂગી ગયા છે. ક્યાં ખોવાઈ ગયા મુન્નાભાઈ? હાલો આપણે ગોતી લઈએ આગલી. તમને પેલા એટલે જ બતાવી દઉં, માલિયા હાથીના મોટા ફૂલની બાજુમાં Kuldev auto garage, Munnabhai M B B S.
આ છે સલમાનભાઈ. ઓહો, મુન્નાભાઈ તો અહીંયા છે. સલમાનભાઈની રિક્ષા હમી કરે, કાંઈ વાંધો નહીં. મુન્નાભાઈ આપણી રિક્ષા હમી કરવા આવી ગયા છે. મુન્નાભાઈ જલ્દી કરી દો. મુન્નાભાઈ કે હું આગલી બેટના પત્તા ખોલ દઉં, પછી તું તારે જા વેલ્ડિંગ કરાવતો હોય. આપણે વેલ્ડિંગ કરાવીને પાસે આવીશું તો મુન્નાભાઈ થોડું ઘણું બીજું રિપેર કરી છે. આ છે મુન્નાભાઈની દુકાન. તો હવે આપણે વેલ્ડિંગ કરવા આવી ગયા છે. આ ભાઈ વેલ્ડિંગ કરે છે. આ ભાઈની દુકાન છે નીલકંઠ વેલ્ડિંગ, જે માલિયા હાટીના મોટા ફૂલની બાજુમાં, ગેટની બાજુમાં. આ છે ગેટ. દરબારસિંહ જહા બાપુ, લખા બાપુ પ્રવેશ દ્વાર, માલિયા હાટીના. તો આ ભાઈ વેલ્ડિંગ કરી રહ્યા છે. હાલો ભાઈ, વેલ્ડિંગ કરી લે એટલે અમે મુન્નાભાઈની પાસે જઈએ. મુન્નાભાઈ કહે છે કે આ ભાઈ ભાઈ જલ્દી કરો ભાઈ. મુન્નાભાઈ સાઈડનો પલ્યો ખોલ્યો ઓઇલ ચેક કરવા, તો ઓઇલમાં તો શું નીકળે, પાણીનો વિભાગ વધુ નીકળ્યું, કારણ કે ચોમાસામાં પાણીમાં હાલતી હોય. આ ભાઈ દ્વારકા બાજુના છે. અહીંથી જતા હતા ત્યાં રિક્ષા ખોટકાયેલી, તો અહીં મુન્નાભાઈની ત્યાં આવી ગયા. મુન્નાભાઈનું કામ એક નંબરનું છે. માલિયા હાટીનામાં કોઈ પણ રિક્ષાવાળો મુન્નાભાઈ પાસે કામ કરાવે, કારણ કે મુન્નાભાઈનું કામ જ એવું છે. તો તમે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને આપણા વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરીને બે લાઇકન દબાવી.